ખાતર, પાણી, બિયારણ, દવાઓ અને હવામાન એ ખેતી કરવા માટે જરૂરી પરિબળો ગણવામાં આવે છે. ત્યારે એમાંથી એક પણ પરિબળ જો વધારે કે ઓછા પ્રમાણમાં મળે તો ખેતી થઈ શકતી નથી અને એમાંય પાણી અગત્યનું ઘટક કહેવાય છે. ત્યારે કેનાલ મારફતે પાણી મેળવતા ખેડૂતોને ક્યારેક કેનાલ તૂટવાની તો ક્યારેક કેનાલ ઓવરફ્લો થવાની તો ક્યારેક કેનાલમાં સાફ સફાઈના અભાવ તો ક્યારેક બાંધકામની ગુણવત્તા સારી ન હોવાને કારણે કેનાલમાં થતું લીકેજ એ ખેડૂતોની આશા પર પાણી ફેરવી નાખે છે. આવું જ કંઈક થયું છે મહીસાગરના લુણાવાડાના અરીઠા, કડિયાવાડા અને કોઠા ગામના ખેડૂતો માટે. અહીંયા કેનાલ લીકેજના કારણે ખેતરો જાણે તળાવ બન્યા છે અને ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. જાણીએ ખેડૂતોની વ્યથા, કરીએ ખેડૂતોની ફિકર. લુણાવાડા તાલુકાના ત્રણ ગામોમાં ખેતીને નુકસાન, જેમાં અરીઠા, કાળિયાવાડ અને કોઠાના ખેડૂતોની 50 એકર જમીન પાણી પાણી થઈ છે.
આ દ્રશ્યો છે અરીઠા, કાળિયાવાડ, કોઠા ગામના, જ્યાં મુખ્યત્વે ખેતીનો વ્યવસાય થાય છે અને પશુપાલન કરી પોતાનું ગુજરાન લોકો ચલાવે છે. અને અહીંયા ખેતી માટે જરૂરી એવું પાણી કડાણા ડાબા કાંઠા કેનાલ મારફતે પૂરું પાડવામાં આવે છે, પરંતુ વર્ષો પહેલા બનાવવામાં આવેલી આ કેનાલ હવે સમારકામ માંગે છે. કેનાલ પર ઠેર ઠેર લીકેજ છે તો વળી ઘાસચારો ઉગી નીકળ્યો છે. સાફ સફાઈનો પણ અભાવ છે. કેનાલની સાઈડોનું પ્લાસ્ટર કામ નીકળી જવાના કારણે કેનાલ લીકેજ થઈ પાણી આજુબાજુના ખેતરોમાં ભરાય છે અને ખેતરો જાણે તળાવ હોય તેમ ચારે બાજુ પાણી પાણી જોવાય છે. હવે આવામાં પાકે તો શું પાકે? ખેડૂતોએ કરેલી મહેનત પાણીમાં જાય છે અને આ સમસ્યા કંઈ આજની નથી, સમસ્યા તો વર્ષોની છે. જ્યારથી કેનાલ બની ત્યારથી જ છે. હવે આ દ્રશ્યો જુઓ, જ્યાં ગામના ખેડૂતો એકઠા થઈને પોતાના ખેતરોને તળાવ જેવા બન્યા છે તે બતાવી રહ્યા છે. આ ત્રણ ગામોને સિંચાઈ આપતી કડાણા ડાબા કાંઠા કેનાલ જે ઠેર ઠેર પ્લાસ્ટર ઉખડી ગયેલું અને લીકેજ થયેલી હાલતમાં જોઈ શકાય છે. વળી કેનાલમાં ઘાસ પણ એટલી હદે છે કે ક્યારે સાફ કરવામાં આવી હશે તે પણ અંદાજ લગાવી શકાય તેમ નથી. હવે જરા આ દ્રશ્યો જુઓ, જાણે કે મિની સ્વિમિંગ પુલ જોઈ લો તેમ ખેતરમાં ભરાયેલા કેનાલના પાણી જોઈ શકાય છે. ખેડૂતો ખૂબે ભરી ભરીને બતાવે છે કે ખેતરમાં કેટલી હદે પાણી ભરાયેલું છે. અતિશય પાણીના કારણે તેમણે કરેલો પાક કોહવાઈ ગયો છે. ખેડૂતોએ મોટી આશાએ મગની ખેતી કરી હતી, પરંતુ મગની સિંગો બેસે તે પહેલાં તો પાક કોહવાઈ ગયો. ગ્રામજનો તો એમ પણ કહે છે કે મહા મહેનતે કરેલી ખેતી એળે ગઈ અને આ કેનાલ બની ત્યારથી જ અમારે આમ જ થાય છે.
અમે કોઈ પણ પાક નથી લઈ શકતા. અધિકારીઓને જાણ કરી એ પણ થઈ જશે સિવાય કોઈ આશ્વાસન આપતા નથી અને કોઈ જોવા પણ આવતા નથી. અમારું કોઈ સાંભળતું નથી. વળી એક ખેડૂત તો ત્યાં સુધી કહી દીધું કે હવે અમે આ કેનાલ જ પૂરી દઈ, આગળ પાણી નહીં જવા દઈએ, એટલે એના કારણે તો અધિકારીઓ આવે, બાકી અમારા 3 ગામની થઈને 50 એકર જેટલી જમીનમાં પાક નિષ્ફળ ગયો છે. એનું વળતર કોણ આપશે? કેનાલ અને એમાંથી નીકળતી પેટા કેનાલ બંનેમાં સારું ચણતર કામ થયેલું નથી, જેને લઈને લીકેજ થાય છે.
અને કડાણા ડાભા કોઠાની જે કેનાલ આવે છે એ મારા અરીઠા, કોઠા અને કડિયાવાડ ત્રણ ગામોની જમીન 50 એકર અત્યારે તલાવડોમાં ફરી ગઈ છે. તમે સાહેબ દ્રશ્યો જોઈ શકો છો કે મને શિયાળુ, ઉનાળુ કોઈ પાકમાં નુકસાન, દરેક પાકમાં નુકસાન આવે છે. અત્યારે તલાવના જેમ જમીન ભરી જાય છે. શિયાળામાં તલાવ ફરી જાય છે, ઉનાળામાં તલાવના જેમ જમીન ભરાઈ જાય છે. વારંવાર કરી છે છતાંય કોઈ ધ્યાને લીધું નથી અને ધ્યાને લેશે આ એને જતા રહે સ્થળ પર કે આને મેન્ટેનન્સ થઈ જાય અને તમને નુકસાન નહીં થાય. આવું વારંવાર થઈ ગયું છે. એના પહેલાં મેં 2 વર્ષ પહેલાં આખો કેનલ પૂરી દીધેલી અને ખેડૂતોએ રજૂઆત કરી તો મેં ખોલવડાવી, બરાબર છે. એટલે હવે હું મારી માંગ એવી છે કે મને આજ દિન સુધી વળતર મળવું જોઈએ મારું ટોટલી, અને આ ડાળીઓ હું સદંતર બંધ કરું છું.
શું માંગ છે આપની?
હવે ખેડૂતોની વર્ષોથી ચાલી આવતી સમસ્યા વિશે જ્યારે અધિકારીને પૂછવામાં આવ્યું ત્યારે મુખ્ય અધિકારી તો ન મળ્યા, રજા પર હતા, પણ જેમની પાસે ચાર્જ હતો તેમણે સરકારી જવાબ આપી બધું થઈ જશેની વાત કરી. અધિકારી જણાવે છે કે હું અત્યારે ઇન્ચાર્જમાં છું, મને આ બાબતનો ખ્યાલ નથી, તમારા માધ્યમથી મને જાણ થઈ છે ત્યારે હું અમારા એસઓને મોકલીને સ્થળ તપાસ કરાવીશ અને ખેડૂતોના હિતમાં જે કરવાનું હશે તે કરીશ. આમ તો જો કે ખાતરી આપી, પરંતુ એ ખરેખર પરિણામમાં પરિણમે છે કે કેમ એ તો ભગવાન જ જાણે.
ગીર સોમનાથના ગીર ગઢડાના મોટા સમઢિયાળા ગામે આવેલી સ્વામિનારાયણ ગુરુકુળમાં બાળકને સાધુ બનાવવા તેના માઇન્ડ વોશ કરાયા હોવાના